મનિષભાઈ, કાલના પ્રવાસ વિશે તમે શું કહેશો?
ગત દિવસના રોજ અમે ધારી પૂર્વ વન વિભાગના DFO સાહેબ શ્રી વિકાસ યાદવ સાહેબ સાથે તેમજ તેમનો ફોરેસ્ટ સ્ટાફ RFO સાહેબ તથા બીટ ગાર્ડ એનો તો વિભાગના દરેક કર્મચારીઓ સાથે રહી અમે કાલે પ્રવાસ કરેલો, જેમાં ટિમ્બરવા, આસુંદ્રા, ડોડી નેસ, જસાધારના મુકામે અલગ અલગ જે નજીક પડતા નેસ વિસ્તારના લોકોને બોલાવીને ત્યાં લોકોના પ્રશ્નો સાંભળવામાં આવ્યા. સૌ પ્રથમવાર એવું બન્યું છે કે DFO direct public કોન્ટેક્ટમાં આવી અને એમના પ્રશ્નો શું છે એ સાંભળવાનો પ્રયાસ કર્યો. અમારા માટે પણ એક ગર્વની વાત કહેવાય. ગત અઠવાડિયે અમે જ્યારે DFO સાહેબને મળ્યા ત્યારે અમને વચન આપવામાં આવેલું કે આપણે સાથે રહીને પ્રવાસ કરશું, જેથી લોકોમાં શું હાલાકી પડે છે ને એનું નિરાકરણ કેવી રીતે આપણે લોકો સાથે મળીને કરી શકાય. આ તકે અમે DFO સાહેબ તથા તેમના ફોરેસ્ટ વિભાગનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આવું આપણા વિસ્તારમાં પ્રથમવાર બન્યું કે પ્રવાસમાં બંને સંકલનને સાથે રાખી અને લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું છે. નજીકના ભવિષ્યમાં આપણે આ વિસ્તારને કેવી રીતે વિકાસની દ્રષ્ટિએ આગળ લઈ જઈ શકીએ તથા એમના જે પડતર પ્રશ્નો છે, વારસાઈના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, સિંચાઈ માટે ખેડૂતના જે પ્રશ્નો છે એને ઝડપથી નિકાલ કરી શકાય એના માટે આપણે પૂરતા પ્રયાસો કરશું અને જે DFO સાહેબે પણ અમને હકારાત્મક અભિગમ દાખવ્યો. આ તકે અમે DFO સાહેબ તથા ફોરેસ્ટ વિભાગનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.